સંચાલિત એસ એફ સ્કૂલ ની અંદર જે લાંચ માગવામાં આવી હતી ડોનેશન ના નામે આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રી ને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા કલેક્ટરશ્રી ને આવેદન પત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ કહેવામાં લેવામાં કેમ નથી આવ્યું કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી એક કોમન સ્ટેટમેન્ટ મળે છે અમને પહેલા વેલા વહેલા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા ઉપરાંત એ ફરી તેમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા એટલે કેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે પરંતુ આ તપાસ નથી ચાલુ તપાસના નામે તરકટ ચાલુ છે તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવા માટે આવી રહ્યા છે અને જે વાત છે કે ભાઈ એકની ટોપી બીજાને બીજાની ટોપી ત્રીજાને ત્રીજાની ટોપી ચોથાને આપવામાં આવી રહી છે મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવી કે નહીં તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી પંદર તારીખના રોજ આ

માહિતી આપો તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી નથી બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લાગવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો કોઈ પક્ષમાં કામ કરે છે તમે કેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા શિક્ષકો આજે જે કામ જે બાબતો હોતી લાંચની એ લાંચની બાબતો ઉજાગર કરી છે તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું તમારે જે શિક્ષણ નું કાર્ય છે એટલે પાંચ વર્ષ ફિક્સેશનના સેશન ના છે ફૂલ પે માં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહી આવે અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યોન શોષણ ની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે બીજી વાત કે ફૂલ ફૂલ નહી પરંતુ મેં ફૂલ પાંદડી રૂપે તમારી પાસે donation માંગી રહ્યા છીએ તો આ કઈ ફૂલ પાંદડી માંગવા આવે છે શું આ ફૂલ ની પાંદડી એ કમલ ફૂલ છે આ કમલ ના કમલમ માટે ફૂલ પાંદડી માંગવા આવે છે આ માંગણી શા માટે કરવામાં આવે છે અને ફૂલ ની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે કારણ કે ફૂલ ની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે પાંચ થી દસ લાખ રૂપિયા તમારે આપવા પડશે તો આખો આખું ફૂલ માંગવું હોય તો ફૂલ કેટલાનું બને છે કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે નગરપાલિકાના ના સત્તાધીશો એ

જે તપાસ સોંપવામાં આવી છે અમે તપાસ અધિકારીઓને નામ આપ્યા નામ માંગણી કરી હજી સુધી અમને નામ આપવામાં નથી હોય એટલે ક્યાંક ને ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધ ના પાસે હોય કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ ગુજરાતી માં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ એના રીતે છે એટલે તપાસ કરનાર ઈ છે અને જેની ઉપર તપાસ થઈ રહી છે એ પોતે ઈ જ છે

જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટર પેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે બદનક્ષી ભર્યું છે અને તેની સાથે સાથે લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે તો અમે કહેવા માંગે છે શિક્ષકો કોઈ હોતા અને શિસ્ત વિરોધીની જો વાત હોય તો અમે કહેવા માંગે છે લાંચ માંગવી એ કઈ શિસ્તમાં આવે છે નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્તમાં આવે છે અમે એની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી દીકરીને આગળ ધરી અને એની ઉપર યૌન શોષણની ફરિયાદો કરવી કે પછી બીજી ત્રીજી ફરિયાદો કરવી અને એવા ધમકીઓ આપવા કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું તમારું ભવિષ્ય બરબાદ કરી નાખશું તમને ફિક્સ પે ફૂલ પે માં આવે તો આ કઈ સિસ્ટમ આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પેડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી આજે એ શિક્ષકોએ પોતાની વેદના પોતાની પીડા એ જાહેર આવીને રજૂ કરી છે ગાંધીનગરથીને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું કે એ જે વિદ્યાર્થી આગેવાન તરીકે સામાજિક આગેવાન તરીકે અમેને એને પરખે રહ્યા છે આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં આ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો છે આ ભાજપ વિરુદ્ધનો મુદ્દો નથી એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો હોય ત્યારે ભાજપ સા માટે દરેક વખતે એ ઊ લે છે કે અમારા વિરુદ્ધની લડાઈ છે કેમ કે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ કહી શકાય કે ભાજપને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર અમે કહીએ કે ચોરકી દાઢી મેં તિનકા એના જેવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે એટલે આરોપ ને આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અમારી ઉપર જે આક્ષેપો છે એમાંથી ક્યાંક સત્ય અને તથ્ય જો બહાર આવ્યું તો અમારે જેલ જવાનો વારો આવશે એટલે કહેવા માંગીએ છે કે ભ્રષ્ટાચાર છે એ ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ આગામી દિવસ માં જો આની ઉપર એક્શન લેવા માં આવે તો જિલ્લા કલેક્ટર શ્રી પણ કહીને આવે છે કે દસ દિવસ કે પંદર દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની ઉપર જો કોઈ એક્શન લેવામાં માં આવે તો પંદર દિવસ નું અમે આ માધ્યમ થી અલ્ટીમેટમ આપીએ છે

જ્યાં ઘરના ભુવાના ઘરના દાખલા હોય ત્યાં કોઈ પ્રકારની તપાસ ન થાય કારણ કે લાંચ માંગનાર અધિકારીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના છે અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં બોડી છે અને ઉપર જે અધિકારીઓ જે અત્યારે હાથો ભાઈના છે એ પછી નગરપાલિકામાં કહી શકાય કે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે બીજા અધિકારી હોય જે હાથો ભાઈના છે એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી નો હાથો બનેલા છે એટલે લાંચ રૂશ્વત બ્યુરોની તમે જે વાત કરી રહ્યા છો એ વાત સાચી છે જે શિક્ષકો છે ફરિયાદ પણ આપી છે પરંતુ એની પર કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી જયારે ભારતીય જનતા પાર્ટી એ પોતાના પેડ ઉપર ઓગણીસ તારીખે જયારે કહી શકાય કે આવેદન પત્ર આપ્યું કે આ ભારતીય જનતા પાર્ટી ના લેટર પેડ ઉપર પત્ર જે આપવામાં આવ્યું તો તેની ઉપર સીધી